Hello friends, welcome back to my channel. કેમ છો બધા? ગુડ મોર્નિંગ. નહીં, અત્યારે વાગી ગયા છે બપોરના, જોબો 2:30 વાગી ગયા છે, ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે અને અમે રેડી થઈને જઈએ છીએ પિકનિક માટે, કેમ કે આજે છે ને ફાઇનલી દિવસ આવી ગયો કે ફરવા જવાનું નક્કી થઈ ગયું કે આજે જાશું. તો આજે બાકી આખું વેકેશન વહી ગયો, થોડાક દિવસ હમણાં વેકેશન ખુલી જશે ને હવે બસ ફાઇનલ પ્લાન. હા, અને કાલે દેવ દિવાળી છે, તો ચાલો આપણે આજે જઈએ છીએ જાડેશ્વર ધીંગેશ્વર. ત્યાં મહાદેવનું મંદિર છે, ખોડિયાર માતાનું મંદિર છે અને બાકી કંઈ હશે મંદિર બીજું તો બતાવશું અને ત્યાં દર્શન કરશું અને ત્યાં મજા કરશું. બધા નાની ઘરેથી બધા ભેગા થઈને અમે જઈએ છીએ. આખા ક્યાં અમે કહેતા હતા કે ચાલો લઈ જાઓ, ચાલો લઈ જાઓ, હાલો બધે નક્કી કરો, કે એક નક્કી કરે ને એક કંઈક ના ના આજે નહીં ને કાલે નહીં, ને ફાઇનલી પાક્કું થઈ ગયું કે આજે રવિવારે જવાનું છે. તો ચાલો આજે જઈએ. અહીંયા કિસુન રેડી થઈ ગઈ છે, તીર્થા રેડી. કિસુને તીર્થા બે યલો યલો કરી દીધું.
કાલ સ્કૂલે નથી જવું. કાલ સ્કૂલે નથી જવું.
હા, તો કાલે ન જાવ, પરમ દિવસ જાજે.
ના ના.
ચાલો, તો અમે બધા ગયા છે અને હવે છે ને આપણે જાઉટ મશીન લેવા જવાના છે, ત્યાંથી પછી આપણે નાની ઘરે જવાનું છે, નાની જાઉટ મશીન તેડી આવીએ.
નહીં મને. આમાં તું આમાં. ક્યાં તું કોની?
તો જો જાઉટ મશીન આવી ગયા છે એનસી ને. હાલો ભાઈ, એની જગ્યા ખાલી કરો. ચાલો ભાઈ, અહીંયા સીટ ઉપર આગળ છે ને મોટા મોટા બેસશે, આપણે નાના નાના છે ને પાછળ પાછળ બેસવાનું. તો જો તનિષ આવી ગયો, તનિષના ન્યૂ ચશ્મા મસ્ત લાગે તનિષ. અને આગળ જીએનસી છે, જો એટલી સરસ રેડી થઈને આવી છે ચશ્મા બસમાં. તો આપણે પહોંચી ગયા છે બધા નાની ને બધા, અને હજી સુંડા માસી ને એનું બાકી છે, એ આવે જ ભાવિસાને. આપણે જડેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા જ ને અહીં કંઈક ડેક જેવું પણ લાગે છે, તો આપણે અંદર જોઈને જોઈએ કે શું છે. તો જડેશ્વર ને જો જાડેશ્વર મહાદેવ છે અને અહીંયા અંદર થાય છે અને વાથી ઓલાનું કો આવે જુઓ, ભાવિસા એ મંગી ને કિશોર માસા. કાંધો અંદર જાય. કેટલી ધૂળ લઈને આવ્યા હે? ધૂળ કેટલી લઈને આવ્યા? ધૂળ ના ઉડતી હતી, જરા જરા ના ઉડતી હતી. એમને માલવા માંડલે. ચાલો અંદર. સારી તમ બધી હા કીધું કે આ તો હું પહેર લેત બાંધરીને ડ્રેસ પહેર તો રીલ જોજો, રીલમાં આવશે. તો આથી આપણે એન્ટર થતાં જ પહેલાં આપણે આ આવે અને પછી આવી રીતના છે. તો અહીં સફાઈ કરે છે, અહીંયા નીચે બેસીને બધા જમશું, જમવાનું બધી લઈને આવ્યા છે. તો જુઓ, આ માતાજીને પ્રસાદી ધરવા માટે લાપસી, ભાત, રોટલી, મગ, ચણા બટેટાનું શાક રેડી થઈ ગયું. હવે ઝારવા જાય બધા દર્શન કરવા. શું? ચાલો.
આખું લવકર જાય છે દર્શન કરવા માટે પણ અને સાથે પ્રસાદી જે લઈ આવ્યા છે ને એ ત્યાં ઝાડવા માટે પણ. મંદિરે નહીં પણ સામે છે ને ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં જવાનું છે આપણે. એ જીયાનસી, ના આ નથી, હા સામે જવાનું છે. જો અહીંયા મંદિર છે, તો જો અહીંયા છે ખોડિયાર માતાનું મંદિર. પહેલાં અમે આવ્યા હતા, હવે કેટલું ચેન્જ થઈ ગયું છે. જો મસ્ત. ધક્કો માર્યો સપના મામીને પણ ભરો નહીં. આ જો ઓલા સિક્કા લગાડેલા છે બધીમાં.
વધી ગયું કે નહીં આપણે આવ્યા હતા
એ તમે કોઈએ જોયું? જો
આ જો વાયરો થજો ભાઈ છે.
હા, તો જો સપના મમ્મી જાય છે અંદર માતાજીની ચુંદડી ચડાવવા માટે.
એ વાવ છે, પડી જઈએ.
હવે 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 પછી બસ કરવાનું હોય.
જો અહીં જાત બધાય જીયાનસીને એને તો એમાં પછી મજા આવી જાય.
નાનું નાકલ નાનું નાકલ.
તીર્થાને બાકી છે. અહીં બધીમાં છે ને સિંદૂર લાગેલા ને બધીના કપડામાં સિંદૂર સિંદૂર થઈ ગયા છે. હાલો હવે આપણે છે ને દર્શન ને થઈ ગયા છે, પ્રસાદી પણ ચડાઈ ગઈ છે. તો હવે આપણે પાછા ઝાડેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં જઈએ અને ત્યાંથી પછી આપણે જમવું પાણી પીવા બધી જાય છે.
પાણી પીવાને જાય બધા. પછી પાછા
અહીંયા છે ને વાવ છે, કૂવો છે, એમાં બધી એવી માન્યતા છે કે માતાજીના આશીર્વાદ છે કે અહીંયા પાણી પીને ચાર ખોબા પાણી તો જેની સગાઈને ના થતી હોય સગાઈને થઈ જાય, જેને બાળક ના થતા હોય બાળક થઈ જાય. એટલા માટે બધા અહીંયા પાણી જે ને પીવું હોય એ પીતા હોય. હા, તો આમ બધી પેલા પીઠું હતું, એટલે અમે અહીંયા હવે પ્રસાદી ચારવા માટે આવ્યા છે. જો આ જાગૃતિ માસી છે ને એ કંઈ ભૂલે નહીં ને એવું બને નહીં. તો આજે જમવાનું તો લઈ આવ્યા પણ ડીશું ભૂલી ગયા. એ તો હવે ખાવું જ પડે જાગૃતિ માસી ઢાકરા પણ બાકરા.
જો અહીંયા બધા જમતા હતા, હજી જમતા જમતા રમવાની વાત નીકળી ને તે જીતી ને એટલે એને હું કોઠરાડામાં જીત્યા હતા અને અમે લીંબુ ચમચીમાં જીત્યા હતા. તમે કેવામાં જીત્યા હતા? તમે ગેમ રમી હતી? કઈ રમી હતી? મેં લીંબુ ચમચી.
નાના હતા બાળ સંસ્કાર કેન્દ્રમાં જતા ને લીંબુ ચમચી.
હું સોયડોડામાં, એ તો બાલ સંસ્કાર કેન્દ્રમાં હું જીતી હતી.
મારે લોટું ડરાની માથે ચોકલેટ કાઢવામાં જીતા.
હા, એવડી ગેમ યાદ છે. જોવા ઉખાણ ચાલુ થઈ ગયું.
દીકરા કારા પણ બધા ખાય દીકરાને જ. મને કોઈ ના ખાય.
આ બોલી
તો એ ઉખાણાનો જવાબ છે એલચી.
એ પેલા કેવાય ને.
જો જમીને વાસણ કરવા આવ્યો બધી.
આમ પગ માર્યો ને ગલી કુંડીમાં તો કુંડી આખી આમ હલવા.
કેટલો બધી વજન છે તારામાં? અહીંયા જો રમવાનો પ્લાનિંગ થઈ છે. રમી અંગે તો ઠીક, બાકી પ્લાનિંગમાં ને પ્લાનિંગમાં 6 વાગી જાય ને ઘર જવાનો ટાઈમ થઈ જાય. હાલો
રમી લઈએ જલ્દી થોડું.
હાલો, હું રમવાનું?
થપ્પોનો ડા.
થપોડા એ કે અડવા દી કે.
થપ્પોનો ડા એમ બોલ્યો.
કારણ કે જેન્ટ્સ તો થપોડા જ રમાય, બીજું.
હાલો, આપણે બાકી ગયા ઢોળા.
આ બાકી બાકી ડાની દે બોલ ગયું.
એ જોઈને આ જો છો.
એ ભાઈ હેમાંગી દાદે થઈ ગયું મારું તો, હું તો પહેલા ભાગી ગઈ.